જય ભીમ જય સંવિધાન હું જિજ્ઞેશ રાઠોડ જતન તાલુકાનું શિવરાજપુર ગામ હવે જે શિવરાજપુર ગામની અંદર જે દેવીપૂજક સમાજના જે લોકો જે બળદનો જે વેપાર કરતા હોય અને અત્યારે એ લોકોને બળદને જે કાંઈ ખાવા પીવાનું કાંઈ ઘાસ દ્વારા નાખતા ન હોય અને જે આ તમે અત્યારે ઢોર જોઈ શકો છો જો આ ઢોર બે દિવસથી પડ્યું છે આ કાંઈ નીણપૂળો નાખતા નથી અને જો આવી રીતે બે દિવસથી આ તડફડ છે તમે જોવા અને મરી જાય એટલે આ તમે નદી જોઈ શકો છો એ નદીની અંદર ફેંકી દેવામાં આવે છે આ ઢોર જોવો તમે આ આ કોઈ બીમાર ઢોર નથી પણ આ માત્રને માત્ર ખાધ્યા પીધ્યા વગરનો આ ઢોર જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે બરોબર હવે અમારા જે ગામના છે જ્યંતીભાઈ પરમાર હવે એ જ્યંતીભાઈ શું કહે છે સાંભળ હવે આ લોકો અહીંયા બે મહિનાથી ધંધો કરે છે અને ખરેખર ઢોરને લગભગ બસો ત્રણસો જેવા બાંધ્યા હતા અને આ જ રીતે કોઈ ખાવા પીવાનો ઘાસચારો એને આપતા નથી અને આ રીતે જ એ મારી નાખે છે અને ખેડૂતો અહીંયાથી ઢોર લઈ આવે છે અને ખેડૂત એને પાંચસો રૂપિયા આપે એટલે એ લોકો અહીંયા લઈ આવે અહીંયા લઈ આવીને આ ઢોર આ રીતના છૂટા મૂકી દે છે એટલે એને એક પ્રકારનો આ ધંધો થઈ ગયો છે અને આ ઢોર આ રીતે ગુજરી જાય છે એટલે આને આને કોઈ ઉપાડતું નથી અને આ ગુજરી જાય એટલે અહીંયા આ એ લોકો ભેગા થઈ અને આ પાણીમાં ધકેલી દે છે એક ઓલી બાજુ પાણીમાં પડ્યું છે એક ઓલી બાજુ પણ પાણીમાં પડ્યું છે એટલે આની કઈક વ્યવસ્થા થાય અને અહીં અમારે પીવાનો ટાંકો છે પાણીનો જીલ કૂવો છે એક ઝીલો છે એની અંદરથી આખું ગામ પાણી પીવે છે પાણી પીવે છે એટલે ખરેખર આ માણસને આની છે બીમાર થાય છે એટલે આની કઈક વ્યવસ્થા થાય તો સરકાર શ્રી પાસે અમે એવી વિનંતી કરી છે તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે આની વ્યવસ્થા કરે તો સારું સારું તમે જોઓ આ આ હજી જીવતો છે જોવો હલે છે જો હજી અત્યારે આ જીવતો છે હમણાં આ મરી જશે એટલે આ પાણી ની અંદર ફેંકી દે બરોબર હવે આ પાણી રહ્યું આખું ગામ પીવે છે અને જ્યાં અહીંયા ટાકો અને જિલ્લો છે આ પાણી બધું જવી ને એમાં જાય છે એટલે આમાં અત્યારે રોગચાળો ફેલાય બરોબર એટલે અત્યારે ખાલી આ એક ઢોર નથી આ જે બીજા પણ બળદ છે હાલો આપણે બતાવી એટલે આ વિડિયોના માધ્યમથી તાલુકા વિકાસ અધિકારી અને રાજકોટ ડીડીઓ સાહેબ ને આ વિડીયો જાણ થાય જો આ બધા જો હવે આ પાણીની અંદર આ એક ઢોર ઓલું બીજું તડફળે છે અને આ બીજું જો આ કા તમે વિડીયોમાં જોઈ શકો છો જો આ બીજું બળદ છે જો આ મરી ગયેલું છે અને પાણીની અંદર ફેંકી દેવામાં આવ્યું જોવો તમે ચોખ્ખું દેખાય છે જો માખ્યું કેટલું છે ને કેટલું ઉફી ગયું જો આ ગંદકી જોવો તમે જો આ એટલે તાત્કાલિક ધોરણે આની એટલે તાત્કાલિક ધોરણે અમારી એવી માંગ છે કે આની વેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે જેથી કરી આ પાણી ગામ લોકો પીશે તો ખોટે ખોટું બીમાર પડે અને આ પાણી એનો બગાડ થાય બરોબર અત્યારે સોમાહનો માહોલ માહોલ હોય અને કોઈ નાના નાના બાળકો હોય તો આ પાણી પીવે તો બીમાર પડે બરોબર જુઓ તમે આ ઢોર જુઓ આ મરી ગયેલું આ બીજું ઢોર છે અને ઓલું જીવન મરવાનું છે ઝોલા ખાય છે બરોબર છે આગળનું છે એ ત્રીજું હા હજી આ આ બે ઢોર તમને બતાવવામાં આવ્યા છે હજી તમને વિડીયો ઝૂમ કરીને બતાવવું જુઓ તમે આ પાણીની અંદર ફેંકી દેવામાં આવ્યું છે બરોબર હાલો હવે આગળ જઈ જસદણ તાલુકાના શિવરાજપુર ગામે જે દેવી પૂજક સમાજના જે લોકો જે બળદનો જે વેપાર કરતા હોય અને એને કાંઈ ઘાસ સારો નાખવામાં આવતો નથી બરાબર અને આ ઢોર કોઈ બીમાર નથી પણ ખાધા પીધા વગરના આ જે દેવી પૂજક ના જે આ લોકો જે બળદનો જે વેપાર કરે છે અને ખાધા પીધા વગર આ ઢોર જો જીવન મરણના જો માં ફેંકી દેવામાં આવ્યું છે અને આ બીજો બળદ છે બરોબર જોઈ શકો છો તમે અને ઈ લોકોને આપણે મકાન હોય અને અત્યારે દુર્ગંધ એટલી આવે છે એની કોઈ સીમા નથી બરોબર જોવો તમે એ લોકોને આપણે વાત કરી કે ભાઈ આવી રીતે આ બળદ મરી જાય તો તમારે આને ખાડો ગાડી ખાડો ગાળી અને આને દાટી દેવા જોઈએ વિધિ કરી નાખવી જોઈએ પણ એ લોકો કાંઈ હમજતા નથી અને મરી જાય એટલે આ પાણીની અંદર ફેંકી દેવામાં આવે છે બરોબર જો આ છે પાણીનો આ પાણી જે રહ્યું આખું ગામ પાણી પીવે છે તમારું શું કેવું તમારું શું કેવું કઉ

જો આ ત્રીજું બળદ મરી ગયેલું પાણીમાં ફેંકી દેવામાં આવ્યું છે જો જો તમને દેખાય આ આ તમે જોઈ શકો છો બળદ મરી ગયેલું રહ્યું એ પાણીમાં નાખી દેવામાં આવ્યું છે અને જે આ પાણી રહ્યું એ આખું ગામ પાણી પીવો છે આખું શિવરાજપુર ગામ જે પંદર થી વીસ હજારની વસ્તી હોય અને આ પાણી ગામના લોકો પીતા હોય અને આ આ પાણી પીવામાં આવે એટલે રોગચાળો વધવા વધે બરોબર જો

પણ કણ કાંઈ નાખવામાં આવતું નથી જોવો તમે આ એમ નામ કેદોના ઊભા છે એક પછી એક મરી જાય છે અને પછી આ મરી જાય એટલે આ પાણીની અંદર ફેંકી દેવામાં આવે છે અને પાણીની અંદર ફેંકી દે એટલે ગામની અંદર આ જે પાણીની અંદર ગંદકી ફેલાય એટલે પાણી દૂષિત થાય અને આ પાણી જિલ્લાની અંદર આવે એટલે જિલ્લાનું જે પાણી બધાય ગામ લોકો પીવે એટલે આમાં બીમારી ફેલાય છે અને માણસો આમાં મરે છે જુઓ તમે આ એટલે વધુમાં વધુ આ વિડીયો મિત્રો શેર કરજો જેથી કરી આ શિવરાજપુર ગામની અંદર અંદર જે આ ઢોર મરી જાય અને પાણીમાં ફેંકી દેવામાં આવે છે એટલે માણસો બીમાર પડે છે જયંતિભાઈ તમારું શું કેવું આ વાત સો એ સો ટકા સાચી છે અને આ તો અહીંયા અત્યારે તો ઢોર ઓછા છે નહી પેલા અહીંયા બસો અઢીસો ત્રણસો જેવા ઢાંડા બળદ હતા એ ખેડૂત પાસેથી લાવતા ને આ રીતે ઈ લોકો વેપાર કરતા હવે આ શિવરાજપુર અમારા એક દાદા છે આગેવાન દાદા તમારું આ ઢોર જે પાણીમાં નાખી દેવામાં આવે છે એના વિશે તમારું શું કેવું હા બરાબર બરાબર કાઈ વાંધો તો મિત્રો વિડીયો માં એટલું જ મળશું નવા વિડીયો માં ત્યાર સુધી જય હિન્દ જય ભારત